વીડિયો ઉતારી રહ્યો અમાર માહી, એ વિડીયોગ્રાફર.
જમણો પગ મેલી ઉમરે જવાનું. ચાહકોને બહુ સપોર્ટ છે મિત્રો, સપોર્ટ કરવાનો છે આ સોંગમાં.
Million million. તો ફરીથી આપણે મેકઅપ કરી દીધો મહેન્દ્રસિંહને ટચઅપ.
તૈયારીઓ કરો યાર, જેલમાં જવા.
તો જવું બ્લોગમાં આપણા
રેડી રેડી, એકદમ ઝક્કાસ.
મિલિયન જવું પડે,
એ તો ચાહકોના હાથમાં હે ને.
કહી દો યુટ્યુબમાં.
તો ચાહક મિત્રો, આ મિલિયન સોંગ તમારે પકડવાનું છે, ચેલેન્જ લાગી છે.
હા, તો હવે આપણે માહી કોઈ કહે રહ્યો, બોલ માહી.
તો ચાહકો જે જીગાભાઈ બોલ્યા છે કે વન મિલિયન પહોંચાડવાનો છે, તો આ ચાહકો જવાબદારી હવે તમારી રહેશે કે
મહેન્દ્રસિંહ કેવું રહ્યું શૂટિંગમાં આજે?
મજા આવી ગઈ ભાઈ.
ભાઈ મજા આવી માહી તને?
મજા આવી ગઈ.
બસ મજા, આપણે તો રોજે રોજ મજા મજા હોય.
તો હેલો મિત્રો, વીસી બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બેઠા હતા ઘરે અચાનક અને આવી ગયો મહેન્દ્રસિંહનો કોલ. આપણે કે મહેન્દ્રસિંહ એટલે કે આપણે સિંગર ફૂમતાજી, એમનો ફોન આવી ગયો અને હવે આપણે જવાનું છે. એમને કંઈક શૂટિંગ છે, મેકઅપ કરવાનો છે આપણે. એમને કંઈક શૂટિંગ છે કે સોંગનું શૂટિંગ છે, નવા કોઈક સોંગ આવે ને ચાર પાંચ, એનું શૂટિંગ છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ એમની જોડે. તો આપણે દુકાને રાહ જોઈને ઊભા નીચે. તો હવે આપણે જઈશું ત્યાં અને એમને લઈ અને તમને બતાવું, બ્લોગમાં જોડાઈ રહેજો આપણા. તમને બતાવું કે આપણે શું આજે શાનું શૂટિંગ છે એમનું અને શું છે, તમને બતાવો. આજ નાઇટનો બ્લોગ છે, તો જોડાયા રહો આપણા બ્લોગમાં. ચાલો
Na festa do fim de semana, vai me parar, vai me parar.
મિત્રો, ફૂમતાજીનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો અમારા ફૂમતાજી આ ગીતકાર છે અમારે, અને આરે માહી, માહી બ્લોગર માહી, અને આ વિપુલભાઈ દરજી કોરિયોગ્રાફર, અને આ બે શૂટિંગ માસ્ટર છે અમારે. કેમેરા લઈને ઊભા છે, હવે શૂટ કરે છે આટલે. જો મેકઅપ બેકઅપ આપણે કર્યો ફૂમતાજી કેવો લાગે તો બધા કમેન્ટ કરજો મેકઅપમાં.
तब तक छोड़ेंगे नहीं, छोड़ेंगे नहीं,
વિડીયો ઉતારી રહ્યો અમારે માહી, એ વિડીયોગ્રાફર. આ બ્લોગમાં કોઈ બોલવાનું હોય? નજીક આવી જાય, આડો આવી જઈશ કેમેરા વચ્ચે આવે તો કેમેરા આડો આવી જાય. હવે આવી જા, ફટાફટ આવી જા, આવી જા, આવી જા. બોલ, કોઈ કહેવાનું બ્લોગમાં માહિતી?
આ વ્લોગમાં આપણું કોઈ કહેવાનું થતું નહીં.
ચમ યાર, મારા બ્લોગને એમ તો કોઈ સબસ્ક્રાઈબ કરો, શેર કરો એવું તો કોઈ યાર
ઓલરેડી ફૂમતાજી સબસ્ક્રાઇબ કરો, શેર કરો, એવું બધું અમને નથી આવડતું.
નહીં આવડતું.
સબસ્ક્રાઇબની જગ્યાએ મારું કોઈક બીજું જ બોલાતું હોય દર વખતે, એટલે હું નહીં કહેતો આ વ્લોગમાં.
હા, જો એને બોલતા નહીં આવે સબસ્ક્રાઈબર, એટલે એ બોલતો નહીં.
હા, એટલે નહીં બોલતો.
જો બધાના બ્લોગમાં એ બોલે તો જોજો અમુકના બ્લોગમાં.
આગળના બ્લોગમાં બોલ્યો હતો, પણ એમાં મોસ્ટ ઓફલી બોલતા નહીં ફાવતું, એટલે હું છોડી દઉં રહ્યો.
અને અને તમારે એ બાઇક જોતું હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. એ બાઇક આપે છે ભાઈ, કેટલામાં આપો એક બાઇક તમે?
ઓગણચાલીસ નવસો નવ્વાણુંમાં સ્ટાર્ટિંગ
બરોબર, તો ભાઈને આપણે કોન્ટેક્ટ કરજો. આપણે બ્લોગમાં આપણે ભાઈનો નંબર નાખી દેવો, બરોબર? ભાઈનો કોન્ટેક્ટ કરજો તમે. માહી ભાઈ, જો માહી શૂટિંગ ચાલુ છે. કેટલા આવી અટકાણું?
સમથિંગ હાલ દસ ને ચોપન થઈ છે.
કેટલા? જો દસ ને ચોપન થી શૂટિંગ ચાલુ છે. ગામઠી કાઠિયાવાડી આ હોટલ છે આખી.
ગામઠી હોટલ હે પાટણની અમાર. લટકતા બુલેટ ઉપર ટેણિયું એ આઈ ચાલ આવી જો.
હાઈલાઇટ એને જ કરજો, મેન ટાઇટલ.
હા નાચજો, હા નાચજો તમે.
એટલે મને જ લેવાનો હોય પછી નાચું.
કેવું હે વિપુલભાઈ? ઓ ડાયરેક્ટર સાહેબ, ડાયરેક્ટર તમે હો ના કીધા કે કોરિયોગ્રાફર?
મજા મજા. પ્રવેશ તારા ઘરમાં કરવાનો,
હમ
જમણો પગ મેલી ઉમરે જવાનો. ચાહકોનો બહુ સપોર્ટ છે મિત્રો, સપોર્ટ કરવાનો છે આ સોંગમાં.
Million million.
હા, રહો, ગૃહ પ્રવેશ તારા ઘરમાં કરવાનો, જમણા પગ મેલી ઉમરે જવાનું.
વાહ શબ્દો
રીલ્સ રીલ્સ ભાઈ હાલ તો કોમો કોમો
કોમમાં કોક બોલવું તો પડે ને કોમમાં. સોંગના શબ્દ શીખવાડી રહ્યા છે અમારા ડાયરેક્ટર સાહેબ અને બધા. તો ફરીથી આપણે મેકઅપ કરી દીધો મહેન્દ્રસિંહને ટચઅપ. તો કેવું બ્લોગમાં આપણા
રેડી રેડી, એકદમ ઝક્કાસ.
શું કેવું
લાવ મોબાઈલ. તમારે કેવું જ કોકો, અમે તો કહી રહ્યા
મારે એવું કેવું હે, શું કેવું?
જે કેવું હોય એવું કેવું એમ નહીં, જે કેવું એ કેવો.
ચેતનભાઈ,
વ્લોગમાં તો યાર કોમેડી તો કરવી જ પડે, તો જ મજા આવે.
ચેતનભાઈ, ઓ ચેતનભાઈ, જીગાભાઈ બોલવાનું તો હતા ઘણું બધું, પણ ભૂલી ગયા બધું.
બોલશો જ નહીં કોઈ તો ચાલશે, તો એ વાયરલ થાય બ્લોગ તો ખબર.
હવે યાદ આવશે એટલે પાછું કહે તમને, પણ પાછા ભૂલી ના જાય એની.
અમે ને અમે ચેતનભાઈને બહુ સરસ કામ કરી રહ્યા છીએ, શૂટિંગ કરી રહ્યા છીએ.
શૂટિંગ કરી રહ્યા છીએ, સરસ કામ એટલે બીજું કોઈ વધારે સરસ નહીં કરી રહ્યા.
હા, શૂટિંગ
શૂટિંગ કરીએ અમારા સોંગનું બરોબર, પણ આ સોંગ ના એવું નહીં, આપણે આ સોંગની વાત ને ઓની વાત નહીં.
સોંગનું નહીં, હાલ બ્લોગનું કરો રહ્યા તમે, એવું કહો લ્યા. આ સોંગ સોંગનું ચાલુ.
આ તો આપણો બ્લોગ ચાલુ જ છે, પણ આપણે આ શું કરવા સોંગનો શૂટિંગ માટે બરોબર.
ઓકે
તો આપણે આ બ્લોગ મૂકવાનો હોય અને ભાઈ તમારા સોંગને આ રહ્યું કમ્પ્લીટ મિલિયન જવું પડે.
એ તો ચાહકોના હાથમાં હે.
કહી દો યુટ્યુબમાં.
તો ચાહક મિત્રો, આ મિલિયન સોંગ તમારે પકડવાનું છે, ચેલેન્જ લાગી છે.
હા તો હવે આપણે માહી કોઈ કહે રહ્યો, બોલ માહી.
તો ચાહકો જે જીગાભાઈ બોલ્યા છે કે વન મિલિયન પહોંચાડવાનો છે, તો આ ચાહકો જવાબદારી હવે તમારી રહેશે કે વન મિલિયને આ સોંગ પહોંચવું જોઈએ.
અને બીજું કે દરેક મહેન્દ્રસિંહના સોંગ હશે ને મારા લખેલા, બરાબર? કોઈ સોંગ ફેલ તમે નહીં જવા દીધું, બધા મિલિયનમાં જવા દીધા છે. એટલે તમારો પ્રેમ બહુ જ બહુ જ અમને મળી રહ્યો છે અને આવો નવો પ્રેમ આપતા રહેજો તો અમને પણ નવા નવા સોંગ લાવવાની બહુ મજા આવશે.
બરોબર તો તો આપણે મહેન્દ્રસિંહના સોંગનું શૂટિંગ ચાલુ છે અને જો આ ફેન છે બધા જોવા આવ્યા છે એમના.
જય માતાજી.
આ હોટલનું શૂટિંગ ચાલુ છે.
મહેન્દ્રસિંહ, કેવું રહ્યું શૂટિંગમાં આજે?
મજા આવી ગઈ ભાઈ.
હે ભાઈ, મજા આવી માહી તને?
મજા આવી છે.
બસ મજા, આપણે તો રોજે રોજ મજા મજા હોય.
ચેતનભાઈ.
અમારે ભાઈ મહેન્દ્રસિંહનું શૂટિંગ હોય એટલે મારે જવું જ પડે. મારા એવા મિત્ર હે, કોઈ આપણે એવું એને પેલું કશું નહીં, પણ આપણા મિત્ર એવા હોય એટલે હું સ્પેશિયલ હંગત જતો જ રહું નહીં. મને મજા આવે હંગત પણ ભાઈ. મહેન્દ્રસિંહના સોંગનું શૂટિંગ પતી ગયું છે. હવે આ એમની ગાડી જઈ રહી છે ઘર બાજુ અને આપણે આવી ગયા આપણી બલેનોમાં. અને હવે આપણે તો મિત્રો આપણે હવે ગાડીમાં બેસી ગયા છીએ. મહેન્દ્રસિંહ એમની ગાડીમાંથી ઉતરી ગયા, અહીંયા શૂટિંગ થઈ ગયું છે પૂરું. તો હવે આપણે જઈશું ઘરે અને રાતના વાગી ગયા છે સાડા બાર. તો હવે આપણે જઈશું ઘરે અને ઘરે ફેમિલી રાહ જોઈને બેઠી છે, તો ઘરે જઈએ. ચલો, અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો આપણને તમને આ બ્લોગ ગમ્યો હોય અમારો, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.